Friends, welcome to Meaning in Gujarati channel.
Reform. Reform શબ્દનો અર્થ સુધારો, અનિષ્ટ નાબૂદ કરવું, નવેસર તૈયાર કરવું, નવનિર્માણ કરવું, મરામત કરવી, કાયદાના ખરડામાં કરાતો સુધારો કે કેળવવું થાય છે. Reform શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Parliament enacted a tax reform bill. અર્થાત સંસદે કર સુધારણા બિલ ઘડ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The law is in urgent need of reform. અર્થાત કાયદામાં સુધારાની તાતી જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The reform in teaching methods is welcomed by students. એટલે કે શિક્ષણ પદ્ધતિમાં થયેલા સુધારાને વિદ્યાર્થીઓ દ્વારા આવકારવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.